સાબરકાંઠાના તલોદ શહેરમાં ઓવરબ્રિજના બંને સાઈડના સર્વિસ રોડમાં મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન.
સાબરકાંઠાના તલોદ શહેરના ઓવરબ્રિજની બંને સાઇડમાં સર્વિસ રોડ પર મસ મોટા ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન. સર્વિસ રોડનું યોગ્ય સમારકામ ન થયું હોવાને લઈ વારંવાર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાતા હોય છે. સર્વિસ રોડ પર મસમોટા ખાડાઓને લઈ રોજબરોજ ટ્રાફિક જામ થતા વાહન ચાલકો હેરાન પરેશાન થતા હોય છે. રેલવે ફાટકથી લઈ મજરા ત્રણ રસ્તા સુધી ઓવરબ્રિજની બંને સાઇડમાં ખાડાઓમાંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીથી પસાર થતા હોય છે. આ સર્વિસ રોડ પરથી તલોદ બસ સ્ટેન્ડ, મામલતદાર, તાલુકા પંચાયત, મજરા તરફ જવા માટે પસાર થવું પડે છે. આ સર્વિસ રોડનું યોગ્ય ડામર રોડનું ફરીથી સમારકામ થાય તેવી વાહન ચાલકોની માંગ છે. રિપોર્ટર મિનેશ વ્યાસ, તલોદ, સાબરકાંઠા.
તલોદ પોઈન્ટ ખાતે આવતી એસટી બસોની અવર જવર જે આ ખરાબ રસ્તાના કારણે મિની વાહન હોય તો નીચે અડી જાય છે ને તૂટી જવાનો ભય રહે છે. રસ્તો બહુ ખરાબ થઈ ગયેલો છે. બહુ રજૂઆતો કરી તો પણ જલ્દી આનું કામ સરળતાથી થાય એવી આશા રાખીએ છીએ. અમે
શું તકલીફ છે આપને?
અવર જવરમાં ટ્રાફિક બહુ જામ થાય છે. એક છેડા ઉપર રસ્તો એક ખાડા પડી ગયેલા છે તો બીજો છેડો ચાલુ હોય છે, તો બંને સાઈડ વ્યવસ્થિત રીતે રોડ ડામર રોડ થઈ જાય તો સારું.
આ ખાડા પડ્યા છે એ આ જે સાધન ચાલકોને બહુ તકલીફ પડે છે. એ તાત્કાલિક એનું કામ કરવા વિનંતી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.